ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી ક્લેશહારિણી સર્વશ્રેયસ્કરી.
સર્વશ્રેયસ્કરી સીતાનતોહમ રામવલ્લભા.
માં સીતાજીની વંદના કરતા ગોસ્વામીજી કહે છે કે સીતાજી કેવા છે? બોલે ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી. જગતની ઉત્પત્તિ, જગતની સ્થિતિ અને જગતનો લય સાહેબ જેનું કારણ છે આવી બ્રહ્માંડ ભાંડોતરી, જે એક નજર ફેરવે ત્યાં સૃષ્ટિને રસાતાળમાં નાખી દે આ શક્તિ. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી અને કેવી છે? બોલે ક્લેશ હારિણી. માં સીતા છે ને એ કલેશને હરનારી છે. એટલા માટે હું ઘણી ઘણી વાર રાવત બાપા કીધા કરું કે જેના ઘરે જેના કુટુંબમાં ઝઘડા બહુ વારંવાર છાસવારે થયા કરતા હોય એવા માણસે રામ કરતા સીતાજીને સેવવા, સીતાજીની પૂજા કરો, ઝઘડા બંધ થઈ જાય છે. રામની પૂજા થાય ન થાય એ મને ખબર નથી, પણ જેના કુટુંબની અંદર ઝઘડાઓ ખૂબ થતા હોય, તમે જોવો છાસવારે ઝઘડા થતા હોય, સાસુ વહુના ઝઘડા, પતિ પત્નીના ઝઘડા, દેરાણી જેઠાણીના ઝઘડા, નણંદ ભોજાઈના ઝઘડા, કોઈને વતાવ્યા થાય નહીં. હે, એકાબીજા સામું જોવે તો કાળ ચડે. આવું જેના ઘરમાં થતું હોય એવા એવા માણસોએ સીતાજીની પ્રતિમા લઈ, સીતાજીનો ફોટો લઈ અને જો એની એ શક્તિનું પૂજન જો થવા માંડે, એ માતાજીનું પૂજન જો થવા માંડે તો કુટુંબના ઝઘડા નાશ પામે છે. સીતા આ કરી શકે સાહેબ. અને એટલા માટે સંત તુલસીદાસજી લખે છે કે ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી ક્લેશ હારિણી સર્વશ્રેયસ.
સર્વશ્રેયસ્કરી સીતાનતોહમ રામવલ્લભા.
સીતાજી કેવા છે? સર્વશ્રેયસ્કરીમ સીતા, સર્વ રીતે આખા જગતનું કલ્યાણ કરવા વાળી બ્રહ્માંડ ભાંડોતરી માં છે. કેવા? બોલે રામના વલ્લભા, વલ્લભા એટલે પત્ની. ડાબા બાજુ બિરાજમાન માં જાનકીજીની વંદના કરી છે.